આપણે દેશમાં રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા જે ઇન્ડિયા એલાયન્સ થયું છે એમાં ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે ભરૂચમાં ગઠબંધનમાં ભરૂચ સીટ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મારા નામની જાહેરાત થઈ છે ત્યારે કોંગ્રેસના આગેવાનોએ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે ચૈતરભાઈ કોંગ્રેસના સિમ્બોલ પરથી લડે પરંતુ હું આમ આદમી પાર્ટીના સિમ્બોલ પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું વિધાનસભામાં દળનો નેતા પણ છું એટલે હાલના તબક્કે હું એમની જે લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડે તો એમની વાતને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ અને એમના પણ સલાહ સૂચન લઈશ અને ચોક્કસ અમે કોંગ્રેસના તમામ આગેવાનો તમામ નેતાઓ બધા અમે સાથે રહીને ભરૂચ લોકસભા કઈ રીતના જીતાય છે એ પ્રકારની અમારી રણનીતિ અમે બનાવીશું હાલમાં કોંગ્રેસના જેટલા પણ અહીંયા આગેવાનો છે હોદ્દેદારો છે બધા સાથે અમારા વ્યક્તિગત પણ સંબંધ સારા છે અને અમારો ધ્યેય માત્ર ને માત્ર દેશમાં લોકશાહી બચાવવા માટે અમે રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન થયું છે ત્યારે ચોક્કસ એમને બધાને એમનું માન સન્માન જળવાય બધાને વિશ્વાસમાં લઈને થોડી નારાજગી છે છતાંય અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને અહીંથી પરસ્પર રીતના કરવાનો છે તદફ અમે આગળ વધીશું અમે આગળ પણ કીધું છે કે નિવેદન મારું રાહુલજીને લઈને હતું કે ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ જ્યાં પણ લડતા હોય એમના રાષ્ટ્રીય નેતાઓ એમના ઉમેદવારને જીતાવવા માટે આવતા હોય છે મેં કોઈ વિવાદિત ટિપ્પણી નથી કરી છતાં અમે રાહુલજીની જે ન્યાય યાત્રા ગુજરાતમાં આદિવાસી બેલ્ટ પર આવવાની છે અમે બધા રાહુલજીની ન્યાય યાત્રામાં અમે જોડાવાના છે અને અમે સાથે જ છે અમારે કોઈ મતભેદ નથી અને અમે બધા સાથે જ છે કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે ચેતરભાઈ આમ આદમી નિશાન પર ક્યારે જીતી નહીં શકે આપણું શું હવે અમારે માત્ર ને માત્ર ભાજપ સામેની લડાઈ છે ત્યારે કોંગ્રેસના આગેવાનોની લાગણી છે કે એમના સિમ્બોલ પરથી લડાઈ પણ પણ ધારાસભ્ય આમ આદમી પાર્ટીનો છું છું દળનો નેતા અને ગઠબંધનમાં આ બેઠક જ્યારે આમ આદમી પાર્ટીને મળી છે તો અમે બધા સાથે રહીને લડીશું ને એમની લાગણીને હું અમારા રાષ્ટ્રીય નેતાઓ સુધી પહોંચાડીશ તમારું શું તમારું મોદી મંદર કે તમે નક્કી કરો કોંગ્રેસની તમારું શું રહેશે અ હું ઉપર વાત મૂકું છું અમારા મૌડી મંડળમાં અને જે કંઈ પણ નિર્ણય આવશે તો આપ સમક્ષ ચોક્કસ અમે બધા સાથે રહી નક્કી કરીશું એમની માંગણી જે વ્યાજબી છે એ માગણીને અમે ગ્રાહ્ય રાખીએ છીએ એ પણ નિર્ણય લેવાનો અમારો હાઈ કમાન્ડનો છે એટલે હાઈ કમાન્ડ નક્કી કરશે એ રીતના અમે આગળ લોકસભા ઇલેક્શન ચૈતર સિવાય શું સમજી શકાય લોકસભા ઇલેક્શન તમે જોઈ શકો છો ભાજપને એમના સાંસદને અહીંના લોકોએ ત્રીસ વર્ષ આપ્યા છે સરકાર એમની હોવા છતાંય આજે લોકો જીઆઈડીસીઓમાં નોકરીઓ માટે લોકો આજે ફરે છે અહીંયા નેશનલ હાઈવેમાં એટલા જમીનો ગઈ છે ઘણા પ્રોજેક્ટોમાં જમીનો ગઈ છે લોકો નર્મદાના પૂરથી ત્રાહીમા પોકારી રહ્યા છે ત્યારે ચોક્કસ આ વખતે ભરૂચ લોકસભા અમે બધા સાથે રહીને માત્ર ચૈતરભાઈ નહીં પણ કોંગ્રેસ આમ આદમી પાર્ટી એક ટીમ બનીને અમે ઉતરીશું અને આ લોકસભા અમે જીતીશું કોઈ મિટિંગ ના અમારે દિલ્હીથી આગેવાનો આવ્યા હતા એમની સાથે અમે બેઠા હતા અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે કોંગ્રેસના આગેવાનોનો કોન્ફરન્સ છે અમે ટૂંક સમયમાં બધા જ કોંગ્રેસના સાથી મિત્રો સાથે એક જોઈન્ટ સંયુક્ત મિટિંગ પણ અમે કરવાના છે જે રીતના કોંગ્રેસના આગેવાનો અમને સમય આપશે એ રીતના અમે ટૂંક જ સમયમાં એમની સાથે બેઠક કરવાના છે અમારો માત્રને માત્ર ધ્યેય એવો છે કે અહીંથી પિસ્તાલીસ વર્ષ સુધી સ્વર્ગીય અહેમ્મદ પટેલજી પ્રતિનિધિત્વ કરતા હતા આ સીટ જીતીને અમે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માંગીએ છીએ